અમદાવાદમાં સતત વધી રહ્યો છે કપિરાજનો આતંક. સરખેજમાં કપિરાજે ત્રીસ લોકોને બચકા ભર્યા, જેથી લોકોએ લાકડી લઈને ચોકી કરવી પડી. સ્થાનિકોનું કહેવું છે કે સરખેજ, રોજા, ચીકુનીવાડી સહિતના વિસ્તારોમાં એક મહિનાથી કપિરાજનો આતંક છે. છેલ્લા ચાર પાંચ દિવસથી તો ત્રણ ચાર કપિરાજની ટોળી એ હદે હિંસક બની છે કે કેટલાક લોકોને તો હાથે કે પગે આઠ દસ ટાંકા લેવા પડ્યા. સતત વધી રહેલા કપિરાજના આતંકથી લોકોને ઘરમાંથી બહાર નીકળવું મુશ્કેલ બની રહ્યું છે. જો કે માત્ર સરખેજ જ નહીં, એરપોર્ટના પાર્કિંગ એરિયામાં કપિરાજની ટોળકી થોડા દિવસ પહેલા ઘૂસી આવતા દોડધામ મચી ગઈ હતી. કપિરાજને રનવે ઉપર આવતા રોકવા જીપ દોડાવવી પડી હતી. સરખેજમાં કપિરાજે ત્રીસ લોકોને બચકા ભર્યા છે. અમદાવાદમાં કપિરાજનો આતંક સતત વધી રહ્યો છે. અમદાવાદનો પાલડી, જીવરાજ પાર્ક, થલતેજ, સરખેજ આ વિસ્તાર એવો છે કે જ્યાં કપિરાજના ટોળે ટોળા ઉમટી આવે છે અને પછી સ્થાનિકો પરેશાન થાય છે. એટલું જ નહીં, અમદાવાદના મોટા ભાગના વિસ્તારો, આ બાજુ શાહીબાગ, એરપોર્ટ રોડ, એ તમામ એ વિસ્તારો કે જ્યાં પણ કપિરાજના ટોળે ટોળા પરેશાન કરતા હોય છે લોકોને. એરપોર્ટની અંદર રનવે સુધી પહોંચી ગયા કપિરાજ. સરખેજમાં તો લોકોને બચકા પણ ભર્યા છે. કેટલાક લોકોની હાલત તો એવી છે કે તેમને ટાંકા લેવા પડ્યા હોય. પાંચ છ લોકો એવા છે કે કપિરાજના આતંકના કારણે, હુમલાના કારણે તેઓ ઈજાગ્રસ્ત થયા અને તેમને ટાંકા લેવા પડ્યા. હવે કપિરાજનો આતંક વધી રહ્યો છે. શહેરનો કોઈ પણ એવો વિસ્તાર નહીં હોય કે જ્યાં કપિરાજ દેખાતા ન હોય, ક્યાં કોઈક મુશ્કેલી નથી થતી. પણ કેટલાક વિસ્તારો એવા પણ છે કે જ્યાં કપિરાજ હુમલા કરી રહ્યા છે, લોકોને પરેશાન કરી રહ્યા છે અને તેના કારણે સ્થિતિ એ સર્જાઈ છે કે લાકડી લઈને લોકો પહેરો કરી રહ્યા છે. અમારા સંવાદદાતા રાજલ બારોટ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. રાજલ, અમદાવાદ શહેરનો કોઈ એવો વિસ્તાર બાકી નથી કે જ્યાં કપિરાજના ટોળા ના હોય. સરખેજમાં શું સ્થિતિ છે?
ધ્વનિ, છેલ્લા એક મહિનાથી આ સરખેજ રોજાવાળો જે વિસ્તાર છે ત્યાંના સ્થાનિકો છે તે ખૂબ જ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, કારણ કે કપિરાજનો એટલો આતંક છે કે અત્યાર સુધીમાં ત્રીસ લોકોને ઘાયલ કરી ચૂક્યા છે. અનેક વખત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને અહીંના સ્થાનિકોએ રજૂઆત કરી હતી, પરંતુ તેમને જે જવાબ આપવામાં આવતા હતા તે અધ્ધર તાલે જવાબ આપવામાં આવતા હતા અને તેના જ કારણે અહીંના સ્થાનિકોએ ખુદ પહેરેદાર કરવો પડતો હતો, લોકોને ચોકીદારી કરવી પડતી હતી. સ્કૂલમાં બાળકો જાય ત્યારે પણ તેમને પોતાના હાથમાં લાકડી લઈને નીકળવાની ફરજ પડતી હતી. આપણી પાસે રમજુભાઈ છે. જોકે આજે તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની ગાડી આવી છે, પરંતુ જે કપિરાજને પકડવા માટે જે પેલી ગન આવે છે તે લઈને નથી આવતા. રમજુભાઈ, એક મહિનાથી સતત ચોકીદારી કરી રહ્યા છો, દિવસ રાત અહીંયા આગળ લોકોને આ કપિરાજનો આતંક વધારે ના વર્તાય તેના માટે ઊભા છો. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનું વલણ કેવું?
મેડમ, હું આમ જોવા જાઉં તો અહીં સોશિયલ વર્ક કામ કરું છું. અહીંના જેટલા બી રહેવાસી છે બધા મને ઓળખે છે કે ભાઈ આ સોશિયલ વર્ક કામ કરે છે. મને કમ્પ્લેન આવી છે કે ભાઈ આવું આવું થાય છે. અમે એક મહિનાથી બધાને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં અને બધે કમ્પ્લેન કરી ચૂક્યા છે, પણ કશું નિવારણ આવતું નથી. તો બોલે તમે અહીંના સોશિયલ વર્ક કામ કરો છો એટલે મને કીધું છે. મેં પાંચ દાડાથી લગાતાર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં હું કોલ કરું છું, બરાબર. ગાડી મોકલે છે પણ એની સાથે ગન નથી મોકલતા, બરાબર. અત્યારે અહીં દસ મિનિટ પહેલાં જ એક દિવાલ ઉપર બેઠેલો, દસ મિનિટ સુધી એમની સામે બેઠી રહ્યો. મેં એમને વારંવાર કીધું કે ભાઈ આને શૂટ કરો, શૂટ કરો, ઇન્જેક્શન મારો આને. તો બોલે હમણાં મારીએ, તમે જુઓ અમે મારીએ, તમે જુઓ હમણાં મારીએ, બરાબર. પણ અત્યારે મને એવું જાણવા મળ્યું કે ઇન્જેક્શન લઈને આવ્યા જ નથી, એ ગન લઈને આવ્યા જ નથી. એમની બીજી કોઈ ગાડી આવશે, એ બી કોઈ જગ્યાથી ભાડેથી ગન લેવા ગયા છે, એ ગનવાળો આપશે ગન તો પછી લઈને આવશે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં કોઈ પણ જાતના સાધન નથી, ના ગન છે ના કશું છે. હવે ખાલી ગાડી લઈને આવી ગયા છે, ગાડીમાં વાંદરો આવી જાય, ગાંડો વાંદરો ના આવે, બરાબર.
એક મહિનામાં કેવી તકલીફો પડી છે? કેટલા લોકો ગંભીર રીતે ઘાયલ થયેલા?
એક મહિનામાં પહેલાં એક કેસ હતો, એના પછી બે કેસ થયા, પછી ત્રણ કેસ થયા. આવી રીતે વારંવાર કરતાં આ પાંચ છ દિવસમાં તો લગભગ પચીસથી ત્રીસ કેસ થઈ ગયા છે. કોઈને બાર ટાંકા આવ્યા, કોઈને પાંચ ટાંકા આવ્યા છે, કોઈને છ ટાંકા આવ્યા છે. એવું નથી કે ખોટું કંઈ, અમારી પાસે બધા વિડીયો છે, ફોટા છે, બધું પ્રૂફ છે, બરાબર. વારંવાર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં કમ્પ્લેન કરીએ છીએ પણ કોઈ નિકાલ આવતું નથી. અત્યારે મેં દસ મિનિટ પહેલાં બી પછી ફોન કર્યો તો બોલે બસ અમે પોલીસ ચોકીએ ગન લઈને પહોંચી ગયા છે, બસ હમણાં આવીને અમે શૂટ કરી દઈએ, તમે ખાલી એક પાર્લેનું બિસ્કિટને બધું તૈયાર રાખો. અમે બધું તૈયાર રાખીને રાખ્યું છે, પણ એ લોકો ગન લઈને આવ્યા નથી. હવે કે પાંજરામાં અમે બિસ્કિટ નાખશું ને આવીને પુરાઈ જાય, તો એવું બને નહીં. તો આના માટે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને બધા સાધનો તૈયાર રાખવા પડશે, નહીં તો હજી આજ તો પચીસ ત્રીસ કેસ થયા છે, આગળ જઈને કેસ વધી શકે છે.
કેટલી મુશ્કેલી પડે છે અહીંની બધી મહિલાઓને, કારણ કે એમને પણ પોતાના હાથમાં ઘરની બહાર નીકળે તો પણ હાથમાં લાકડી લઈને નીકળી રહી છે.
અમે સવારથી ચાર વાગ્યાથી એની વાંહે છીએ. અમને જે અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને વારંવાર ફોન કરતા હતા કે ભાઈ અહીંયા આવી ગયો છે, તો અમે કે દસ મિનિટમાં ટીમ મોકલીએ છીએ. પછી એમને જવાબ મળ્યો કે અમે આઠ વાગ્યે અમારી ટીમ આવશે. એના છ છતાં આઠ વાગ્યા ટીમ એમની આવી નથી. આવ્યા પછી પણ બીજા જે બે માણસ આવ્યા છે એ ખાલી ગાડી જ લઈને આવ્યા છે, એમના જોડે કોઈ સામગ્રી નથી, કોઈ વસ્તુ નથી. આવી રીતે કઈ દિવસ બંદર કોઈ દિવસ ના પકડાય. ને આ લોકો અમે જો સવારથી અમે પણ અહીંયા મદદ કરી રહ્યા છે પબ્લિક માટે, અમે સોશિયલ વર્ક કામ કરી રહ્યા છે. કેમ કે પબ્લિકને જાણવા મળ્યું કે કે ભાઈ અહીંયા વાંદરો કરડી રહ્યા છે, તો અમે અહીંયા આવી ગયા. પબ્લિક તમને જાણવા મળી ગયું તો અમે લોકો અહીંયા આવીને તપાસ કરી કે સાચી હકીકત છે કે નથી હકીકત. તો અમે જાણ કરી કે ભાઈ સાચી હકીકત છે. એના પછી પણ અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના ફરી અમે આખી લાઈવ વિડીયો જે અમે અહીંયાથી ઉતારી એ પણ મોકલી કે ભાઈ આ જ વાંદરો છે, અહીંયા ઝુંડમાં જ બેઠો છે ને આ બધાને કરડે છે. અત્યારે હાલમાં જો પાંચ મિનિટ નહીં થઈ પેલા કૂતરાને કરડી લીધું, બધા પબ્લિકને આપણે ઘરમાં ઘુસેડ્યા તો કૂતરો હાથમાં આવી ગયો, કૂતરાને કરડી લીધું. દસ મિનિટ સુધી પેલા ઉપર બેસી રહ્યો મસ્જિદના ઉપર, જે મસ્જિદના બાંગ બૂંગ હોય છે એમાં ઉપર બેસી રહ્યા, તો પણ આ લોકોએ આવીને પણ કંઈ કર્યું નથી. અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે આ લોકો ગાડી લઈને ફરે છે, કોઈ અત્યારે હાલમાં કોઈ કરી શકતા નથી. એ લોકો ખાલી બસ ખાલી કહે કે ભાઈ અમે પકડી લઈશું, પણ પકડવાનું પણ એક સાધન એ લોકો જોડે છે નહીં. ખાલી ગાડી લઈને રાઉન્ડ મારવા નીકળી ગયા છે. આવી રીતે બે માણસથી કંઈ પકડાતો હોય, કેમ કે બે માણસથી કોઈ દિવસ વાંદરો પકડાય નહીં, કેમ કે એમના માટે કાયદેસર એમને સૂટાટ ગાઉન જોઈએ જ, એમના વગર કામ થાય નહીં.
ખાલી ફોર્મેલિટી ફોર્મેલિટી કરે છે. ચાર પાંચ સૂટવાળા જોઈએ છે, ચાર પાંચ બીજા જોઈએ છે.
છેલ્લા એક મહિનાથી અહીં સરખેજ રોજાના જે સ્થાનિકો છે તે ડરની વચ્ચે જીવી રહ્યા છે. લોકોને અહીંયા આગળ પહેરેદારો કરવાની ફરજ પડે છે. લોકો હાથમાં લાકડી લઈને, એટલે કે ઘરની બહાર નીકળે ત્યારે હાથમાં લાકડી લઈને નીકળી રહ્યા છે કે કારણ કે ક્યાંક આ કપિરાજ છે તે તેમના ઉપર હુમલો ન કરે, તે ડર એમનામાં સતત ને સતત સતાવી રહ્યો છે. ધ્વનિ.